હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બ્લાઉઝનું કટિંગ શીખીશું અને સૌથી પહેલાં આપણે કોલરવાળા બ્લાઉઝનું કટિંગ કરીશું. તો કોલરવાળા બ્લાઉઝમાં આપણે માપ જોઈએ તો સૌથી પહેલાં લંબાઈ, પછી એમાં છાતી, કમર, શોલ્ડર, બાયગાળો, બસ્ટ પોઈન્ટ. સૌથી પહેલાં આપણે કોલરવાળા બ્લાઉઝમાં પાછળનું કટિંગ કરીશું, પાછળના ભાગનું. તો પાછળના ભાગમાં આપણે અપર ચેસ્ટ લેવાનો છે, જે આપણી છાતી છે એના ઉપરનો જે માપ હોય છે એ લેવાનું છે, એને અપર ચેસ્ટ કહેવાય. તો સૌથી પહેલાં આપણે પાછળના ભાગનું કટિંગ કરવા માટે ફક્ત અપર ચેસ્ટનો ઉપયોગ કરવાનો છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણે લંબાઈ આપણે પેપર ઉપર જ કટિંગ કરીશું. પેપર ઉપર કટિંગ કર્યા પછી જ કાપડ ઉપર કટિંગ કરવાનું. તો સૌથી પહેલાં આપણે એની લંબાઈ, તો લંબાઈ આપણી છે 14, તો 14 છે તો એમાં 1 ઇંચ ઉમેરવાનો એટલે 15 ઇંચ. તો 15 ઉપર અહીંયા નિશાન કરવાનું. ત્યાર પછી કોલરવાળો બ્લાઉઝ છે તો આપણે એને ડાઉન આપવાનું છે, તો 1.5 ઇંચ કોલરવાળા બ્લાઉઝમાં ડાઉન આપવાનું. બંને બાજુથી આપણે બંધ ગળું કહેવાય, એટલે પાછ અને 1.5 ઇંચ ડાઉન આપવાનું. ત્યાર પછી અહીંથી તે અહીંયા 7.5 ઉપર નિશાન કરવાનું. આ જે આપણે 7.5 ઉપર જે નિશાન કરીએ છીએ એ એક આધાર છે બાયગાળો માપવા માટેનું. એ દરેક કટિંગમાં અલગ અલગ આવશે. આ આપણે બંધ ગળું છે એટલે અહીંયા 7.5 પર કરીશું. હવે આપણે સીધી લીટી દોરી દઈએ. સીધી લીટી દોર્યા પછી સૌથી પહેલાં આપણે અહીંથી શોલ્ડર માપવાનું છે. તો આપણે શોલ્ડર છે અહીંયા 15, તો 15ના અડધા આપણે કરવાના 7.5 અને એમાં અડધો ઇંચ ઉમેરવાનો તો 8 ઇંચ થાય. એવી રીતે ખબર ના પડે તો જેટલો પણ શોલ્ડર છે એમાં 1 ઇંચ ઉમેરી દેવાનો. તો 15 શોલ્ડર છે તો એના એક ઉમેરો એટલે 16 થાય, તો 16ના અડધા 8, અહીંયા 8 લેવાનું. ત્યાર પછી આ નિશાનથી અહીંયા જે આપણે ગળાની પહોળાઈ રાખવાની છે, તો આપણે અહીંયા ગળું કેટલું રાખવું તે જોવાનું છે. તો આપણે આ 36 છે, ફૂલ બસ્ટ એની 38 છે, તો એ પ્રમાણે આપણે જોઈએ તો આપણે અહીંયા 2.75 ઇંચ માપ મુજબ અહીંયા સાઈઝ પ્રમાણે તમારે આ ગળાની ચોડાઈ રાખવાની છે. અત્યારે આપણે 38 ઇંચનો ફૂલ બસ્ટનો બ્લાઉઝ કરીએ છીએ, તો એ પ્રમાણે અહીંયા 2.75 ઇંચ રાખવાનું અને અહીંથી આ નિશાન કરી દેવાનું. હવે કમર 31 છે, તો 31ના 4 ભાગ કરવાના. આવી રીતે પટ્ટી કરી દેવાની. 4 ભાગ, તો 7.75. તો અહીંયા 7.75 કમરનું નિશાન અહીં નીચેથી લેવાનું, અહીંયા 7.75 ઉપર નિશાન કરવાનું. 31નો ચોથો ભાગ 7.75, એમાં 1.25 ઇંચ આપણે દાટ માટે કરવાનું નિશાન, 1.25 ઇંચ દાટ માટે કરવાનું. ત્યાર પછી અહીંયા આપણે અપર ચેસ્ટ છે, છાતીનો ઉપરનો ભાગ જે છે અપર ચેસ્ટ એ 36 છે, તો 36નો ચોથો ભાગ ખબર ના પડે તો આવી રીતે 4 વખત કરી દેવાનું આ રીતે. તો 9 થાય, આ 9, તો અહીંયા 9 ઉપર નિશાન કરી દેવાનું. હવે આ બંધ ગળાનો છે, કોલરવાળો બ્લાઉઝ છે, એટલે 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું. તો 9 છે તો એમાં 1 ઉમેરી દેવાનું. લૂઝિંગ કોલરવાળા બ્લાઉઝમાં હંમેશા જેટલો પણ છાતીનો ભાગ હોય એનો ચોથો કરવાનો અને 1 ઇંચ એમાં એક્સ્ટ્રા ઉમેરવાનો. હવે નિશાન સીધા કરી દો. આ નિશાનથી આ નિશાન જોઈન્ટ કરવાનું અને આ માર્જિન છોડવાનું.
હવે અહીંથી આપણે બાય ગાળાનો શેપ આપવાનો છે. તો બાય ગાળાનો શેપ આપવા માટે આપણે આ પાછળના ભાગનું કટિંગ કરીએ છીએ, તો અહીંથી આપણે ક્રોસ કેટલું રાખવાનું છે એ જોવાનું છે. તો ક્રોસ રાખવા માટે આપણે છાતી છે એ ઉપરનો ભાગ છે 36, એના આપણે આઠમો ભાગ કરવાનો. તો આઠમો ભાગ કેવી રીતે કરાય? તો પહેલાં એનો ચોથો ભાગ આપણે 9 છે, આ ચોથો ભાગ 9 આવ્યો. હવે એના આ રીતે અહીંયા કરી દો એટલે આ આઠમો ભાગ આવી જાય. તો 9ના અડધા 4.5 થાય. એની અંદર 2.25, 2.25 અપર ચેસ્ટ નો આઠમો ભાગ પ્લસ 2.25. આ અપર ચેસ્ટમાં આપણે બેક માટે, બેક ક્રોસ બેક કહેવાય, ક્રોસ બેક માટે આ આપણું સૂત્ર છે, એટલા લેવાના. અને અહીંથી તે અહીંયા નિશાન કરવાનું, આવી રીતે નિશાન દોરી દેવાનું. હવે આપણે શેપ આપવાનો છે બાયનો. તો આ રીતે આપણે ફ્રેન્ચ કરવા લેવાનું અને નિશાન દોરવાનું. ત્યાર પછી આપણે બાયગાળો, હવે બાયગાળો આપણો 16.5 છે, તો એની અંદર અડધો ઇંચ ઉમેરવાનું તો 17 થાય. તો 17ના અડધા 8.5. આપણે અહીંયા જોવાનું છે કે 8.5 આવે છે કે નહીં. તો આપણે આટલું સિલાઈ માર્જિન છોડવાનું, પછી આપણે સિલાઈ અહીંથી કરીએ છીએ. તો આ રીતે તમારે નિશાન કરી દેવાના કે તમારે જેટલું સિલાઈમાં દબાવવાનું છે એ રીતે આપણે આ નિશાન કરી દેવાનું અને માપવાનું. તો અહીંથી આ રીતે સિલાઈ માર્જિન છોડી અને માપવાનું. 8.25 આવે છે, એટલે સહેજ એક પાછું આપણે નિશાન નીચે લેવાનું. અને ફરીથી માપી લો.
પરફેક્ટ 8.5 આવી જાય છે. દર વખતે જેટલી વાર પણ આપણે બ્લાઉઝ કટિંગ કરીએ એ પેપર કટિંગ જ કરવાનું અને આ બાય ગાળો ફરજિયાત માપવાનો. આ બાય ગાળો માપશો નહીં તો બ્લાઉઝ પરફેક્ટ નહીં થાય અને પછી સીવતા ઘણા બધા લોચા પડશે. આ બ્લાઉઝનું પાછળના ભાગનું કટિંગ, તો ચાલો આપણે કટિંગ કરી દઈએ. આ છે કોલરવાળા બ્લાઉઝનું પાછળના ભાગનું કટિંગ. જ્યાં સુધી તમને પાછળના ભાગનું કટિંગ પરફેક્ટ ના આવડે ત્યાં સુધી આગળના ભાગનું કટિંગ આપણે પરફેક્ટ ન કરી શકીએ. તો સૌથી પહેલાં તમારે પાછળના ભાગનું કટિંગ શીખવાનું અને એ પણ પેપર કટિંગ પર જ કરવાનું, ત્યાર પછી જ આગળના ભાગનું કટિંગ કરવાનું. તો આ આપણો પાર્ટ 1 છે. પાર્ટ 2માં આપણે આગળનું કટિંગ શીખવાડીશું.